નસવાડીમાં પેટ્રોલ પંપના ભાગીદારોએ ડ્રાઈવરનું અપહરણ કરીને ઢોર માર મારી ખંડણીની માંગણી કરવાની ઘટના સામે આવી છે. નસવાડીમાં આવેલ જયનારાયણ પેટ્રોલ પંપના ભાગીદારો હરીશકુમાર નારાયણદાસ કંડાણી, ધીરજ કંડાણી, સુરેશ કંડાણી તથા પોપટ કંડાણીએ ડ્રાઈવર ધવલ તરબદાનું અપહરણ કરીને ગોંધી રાખીને ઢોર માર મારી ખંડણી માંગી હતી. આ સાથે જ તેમના કપડાં ઉતારી તેમને અપમાનિત કર્યા હતા. આ બનાવને પગલે મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. ત્યારબાદ ધવલ તરબદાને સારવાર અર્થે નસવાડી સરકારી દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ધારાસભ્ય અભયસિંહ તડવી તેમજ સમાજના આગેવાનો પણ પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા અને પોલીસ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી, જેને આધારે પોલીસે ચાર આરોપીઓમાંથી બે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.